હા હા,
એમના માટે સોંગ કોઈ બનાવેલું?
હજી સુધીમાં તો બનાવ્યું નથી, પણ નેક્સ્ટ ટાઈમ આપણે બનાવવાનું છે. બાકી હજી સુધીમાં તો બનાવ્યું નથી.
ના,
હા, પણ ખાસ કરીને તમે યાદી કરાવી એટલે એમના માટે હું ગાઈ નાખું. હા હા, બે લાઈન મેં ગીત બનાવ્યું છે, પણ એના માટે તો એ બનાવવાનું છે.
એક બે કડી ખાલી.
મારું નામ લખાયું જાનું હાથમાં, કાયદેસર એના માટે મેં ગાયેલું છે.
હા, ના ના, બરોબર છે. એ સોંગ અમે 4 વાર જોઈએ.
હા, એમના માટે બનાવ્યું હતું. હરે નામ રે લખાયું જાનું તારું રે હાથમાં, અને મારે જીવવું મરવું જાનું મારે તારી સંગાથમાં, સાજણ તારી સંગાથમાં, અને જીવવું મરવું જાનું મારે તારી સંગાથમાં, સાજણ તારી સંગાથમાં. હો નામ રે લખાયું જાનું તારું રે હાથમાં. આવી કંઈક લાઈન હતી એની.
તો હવે આમ તો ઘણા બધા પ્રશ્ન મુકેશભાઈને આપણે કરી લીધા છે અને મુકેશભાઈએ જવાબ પણ ખૂબ સરસ આપ્યા અને આવો કંઠ આપણે મહુવા તાલુકો ભાવનગર જિલ્લાનું ગૌરવ લઈ શકે એવા અમારા મુકેશભાઈ સરવૈયા કલાકાર.
Thank you, thank you ભાઈ.
અને આપણને ઇન્ટરવ્યૂ આપ્યું અને એટલો સપોર્ટ કર્યો કે ભાઈ તમે, એને ખબર છે કે આ પહેલું ઇન્ટરવ્યૂ જ મારું લેવા આવ્યા છે, છતાંય પણ મને ઇન્ટરવ્યૂની એને ના નથી પાડી. તો દિલ પણ બહુ મોટું છે ભાઈનું અને ભાઈ સપોર્ટ બધાને કરે છે. કોઈ એમ કહેતું હોય કે ભાઈ મુકેશભાઈ ફોન કરીએ અને મુકેશભાઈ જવાબ ન આપે, એ વાત તો હું નથી માનતો, બરોબર? કારણ કે મને પહેલાં ફોને જ મુકેશભાઈએ જવાબ આપ્યો હતો. મુકેશભાઈએ કીધું કે નાના ભાઈ 2-3 દિવસમાં આપણું ઇન્ટરવ્યૂ તમે તારે વારો લઈ લઈએ, અને મુકેશભાઈ ઇન્ટરવ્યૂ આપ્યું પણ છે. તો બસ આવો ને આવો બધા સપોર્ટ કરતા રહેજો. અને ગાયકોની ગોત આપણે ચેનલ બનાવી છે તો નાના નાના ગાયકોને પણ ગોતવા છે. શું કેવું મુકેશભાઈ તમારું?
ના ના, બહુ એટલે બહુ મને ગમ્યું છે કે જે તમે ગાયકોની ગોત ચેનલ બનાવી છે, મને બહુ એટલે બહુ દિલથી આનંદ થયો છે, કારણ કે આવી ચેનલ અને આવા ઇન્ટરવ્યુ અને આવી ગોત ભાગ્યેશ ચેનલવાળા કરે છે, એટલે બહુ મને ગમ્યું છે. અને ખરેખર ભાઈની ચેનલને સપોર્ટ કરજો, કારણ કે બહુ સારી એવી ચેનલ ભાઈ બનાવી છે અને ભાઈ બહુ સારી એવી મહેનત કરે છે. તો પણ મારા પણ જે અંદર મિત્રો સબસ્ક્રાઈબરો, જે મારા ચાહક મિત્રો આવ્યા છે જોવા, તો ખાસ એમના માટે કહેવાનું છે કે ભાઈને સપોર્ટ કરજો. બહુ સારા સારા આની પછી ઇન્ટરવ્યૂ લાવવાના છે, ગાયકોની ગોત કરવાની છે, બહુ સારા સારા ગાયકો ગોતવાના છે ભાઈ. તો ભાઈને યાર લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો યાર. બાકી તો શું કહેવાનું હોય. <laughs>
ભલે, તો મુકેશભાઈ હવે અમારી ચેનલમાં અમને એટલો સપોર્ટ આપવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર.
Thank you, thank you ભાઈ.
અને હવે મુકેશભાઈ એક પ્રશ્ન, આપણે આ ઓડિશનને બધું કીધું છે છતાંય કે મુકેશભાઈ અત્યારે એટલા લેવલે પૂગ્યા, કદાચ આગળ બહુ આગળ નીકળી જશે તો બીજી વાર ઇન્ટરવ્યુ અમને મળશે ખરું?
અરે મારો ભાઈ, કદાચ આ લેવલ તો કદાચ ગમે લેવલે પોગીશ, પણ મારા માટે પ્રેમ અને ભાવ તમારા માટે જેવો આજ છે એવો એની ટાઈમ રહેશે.
હા વાહ મુકેશભાઈ, બસ આ આટલો સપોર્ટ અમારે જોવે છે. તો thank you મુકેશભાઈ, અમને એટલો બધો અમારી માટે ટાઈમ કાઢવા માટે. તો હવે બીજું તો આગળ કાંઈ નથી.
બસ
તમારા ઓડિશનના મુકેશભાઈની અમે ચેનલ નાખી દઈશું, તો મને તમે સપોર્ટ કરો એમ મુકેશભાઈને પણ સપોર્ટ કરતા રહીજો.
બસ, બાકી તો જો ભાઈ કાંઈ પૂછવામાં પ્રશ્ન કઈ બાકી નથી રાખ્યો. અને બાકી તો બસ ભાઈને છેલ્લું તો કહેવાનું છે કે સપોર્ટ કરજો યાર, બધાને સપોર્ટની જરૂર હોય.
ભલે, thank you.
<laughs> Thank you ભાઈ.